કેમ છો મિત્રો? તો સ્વાગત છે આપ સૌ દોસ્તોના નવા વિડીયોની અંદર. જે લોકો લાઈવમાં જોડાણ છે બધાને દિલથી આભાર અને વિડીયોને લાઈક કરી દો. તો ભાઈ, આપણી ચેનલની અંદર 3000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને હવેથી એક નવી શરૂ કરવાની છે, જે હું તમને બતાવીશ થોડાક સમયની અંદર. કેમ છે ભાઈ, મજામાં? હા ભાઈ, મજામાં છું ભાઈ. સહી છે ચાલા કલ્પેશ સહી હે. કેમ છો ભાઈ, મજામાં? ભાઈ મજામાં, તમે કેમ છો? એકદમ મજામાં હો ભાઈ. વિડીયોને લાઈક કરી દો, લાઈક. જે લોકો લાઈવમાં જોડાણ છે એક વખત વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો વાંધો નહીં. હા ભાઈ, વાંધો નહીં. તમે કેમ છો ભાઈ ઝાલા કલ્પેશભાઈ? એકદમ મજામાં હો ભાઈ.
કમેન્ટ કરી નાખો જે લોકો લાઈવમાં જોડાના છે ને. બસ મજામાં, તો વાંધો નહીં ભાઈ. જે લોકો કોમેન્ટ કરશે એનો જવાબ આપીશ હો ભાઈ, એટલે કમેન્ટ કરતા રહેજો. આપણી યુટ્યુબ ચેનલની અંદર ભાઈ છે અત્યારે આમ ગણે ને તો 3000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને થોડાક જ સમયની અંદર 4000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવશે. એની ખુશીમાં જ આપણે છે લાઈવ કરવાનું શરૂ કર્યું છે. અને હવેથી એક નવા વીડિયો આવશે જે યુટ્યુબને લગતા આવે છે, એ થોડાક સમય પછી હું શરૂ કરવાનો છું, ટાઈમ મળશે એટલે. માટે વિડીયોને લાઈક કરી દો અને જે લોકો આપણે ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ છો મિત્રો, મજામાં ને? ક્યાં ક્યાંથી લોકો લાઈવ જોડાણા છે એ બધા કમેન્ટ કરી નાખો હાલો, એટલે ખબર પડે કે કોણ કોણ લોકો ક્યાં ક્યાંથી જોડાણા છે. અત્યારે 16 કે 17 એમ કંઈક જોઈ રહ્યા છે, એટલે ખબર પડે કોણ કોણ ક્યાંથી જોડાણા છે. હાય નરેશભાઈ, હાય ભાઈ, કેમ છો? મજામાં ને ભાઈ? નરેશભાઈ ટાંક, હા ભાઈ મજામાં હો ભાઈ. ક્યાંથી છો ભાઈ નરેશભાઈ ટાંક?
મજામાં. ક્યાંથી છો ભાઈ? જસદણ, ઘેલા સોમનાથ. હો ભાઈ, તમે ક્યાંથી છો? રાજકોટથી. સારું સારું ભાઈ, આવો ક્યારેક ઘેલા સોમનાથ ફરવા માટે. લાઈવને લાઈક કરી નાખો એટલે છે ને ખબર પડે. આવશું ક્યારેક. હા ભાઈ, આવજો આવજો. વરસાદ છે? તો વાંધો નહીં, ન હોય તો સારું. અમારે નથી. થોડાક દિવસ પહેલા, 2-3 દિવસ પહેલા હતો. શું કયો, મજામાં ને બધા? થોડાક દિવસ પછી આપણે નવા વીડિયો મૂકવાની શરૂઆત કરવાની છે ભાઈ, યુટ્યુબને લગતા. કેમ કે છે ને ભાઈ, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આવવું ને એ ઘણા ખરાને આવવાની ઈચ્છા હોય છે, પણ આવી શકતા નથી. એના માટે સ્પેશિયલ એક પ્રકારનું પ્રોત્સાહન મળે એ માટે આપણે વીડિયો બનાવવાના છે. તમે શું કરો છો ભાઈ? અત્યારે તો યુટ્યુબમાં લાઈવ છું. ઘણા લોકોને છે ને ભાઈ સોશિયલ મીડિયામાં આવવું હોય છે, પણ અમુકને પરિસ્થિતિ એવી હોય છે, ઘણાને છે સમય નથી મળતો. એ બધાનું એક પ્રકારનું છે ને ભાઈ પ્રોત્સાહન મળે એ પ્રકારના અને યુટ્યુબની અંદર કઈ રીતના આગળ વધવું, ટોટલ વીડિયો આપણે મૂકવાના છે. કામ શું કરો છો ભાઈ? અત્યારે તો આમ ગણો ને તો કોલેજ કરું છું.
આપણે છે ને ભાઈ, આમ ગણો ને તો સબસ્ક્રાઈબર 10,000 તો કેદુના થઈ ગયા હોત, પણ છે આપણે બહુ યુટ્યુબમાં ધ્યાન નથી આપ્યું એટલે આપણે સબસ્ક્રાઈબર ઓછા છે. પણ રોજ થોડા થોડા સબસ્ક્રાઈબર વધતા જાય છે અને આપણી ચેનલ મોનિટાઈઝ તો ઘણા સમયથી થઈ ગઈ છે, પણ સમયના હિસાબે છે આપણે વીડિયો નહોતા મૂકતા, કંઈક તો ટાઈમ નહોતો મળતો એટલા માટે. અને રોજ નવા નવા કોન્સેપ્ટ છે આપણે ખેતીવાડીમાંથી ક્યાંથી મેળવવા. રિઝલ્ટ બરાબર આવે છે? રિઝલ્ટ વિડીયોમાં રિઝલ્ટ સારું આવે છે? કમેન્ટ કરી દો. અવાજ બરાબર આવતો હોય તો પણ કમેન્ટ કરી દો. Okay okay, thank you so much. જે લોકો લાઈવમાં જોડાણા છે બધાનો આભાર. કારણ કે છે ને ભાઈ, આપણે સમયના હિસાબે વીડિયો મૂકતા નથી, પણ ક્યારેક ક્યારેક આપણે યુટ્યુબની અંદર લાઈવ થઈએ છીએ. કમેન્ટ કરતા રહેજો એટલે છે ને ભાઈ હું જવાબ આપતો રહીશ. સરસ, જે લોકો લાઈવમાં જોડાણા છે બધાનો આભાર. અને કમેન્ટ કરી દો ક્યાંથી જોડાણા છો એ, એટલે મને ખબર પડે કોણ કોણ લોકો ક્યાંથી જોડાણા છે.
તો મિત્રો, હવે છે ને આપણે લાઈવને એન્ડ કરીશું. સરસ, એક ભાઈ છે આપણે જોડાણા છે, એના માટે સ્પેશિયલ આપણે રોકાણ છે કરવા પડશે. લાઈવને એન્ડ કરવાનું હતું, પૂરું કરવાનું હતું, કેમ કે છે હવે ઘણા આપણે 13-14 મિનિટ થઈ ગઈ છે રોજ લાઈવની. તો ચાલો ભાઈ, કોણ જોડાણ છે એ કમેન્ટ કરી દો. તમારા કમેન્ટનો આન્સર આપી અને અમારે લાઈવ છે ઓફ કરવાનું છે. હાલો ભાઈ, કમેન્ટ કરી દો જલ્દી જલ્દી અને વિડીયોને લાઈક કરી દો. પ્રોબ્લેમ રહે છે હો ભાઈ. તો હાલો મિત્રો, હવે છે લાઈવને એન્ડ કરી દઈશું.